ધુરંધર પ્લેયર આવે આપણા. શાબાશ શાબાશ,
તાલી ભાઈ, તાલી વગર ટાર્ગેટ મળ્યો છે, સુપર.
સુપર.
અમે ચેસ કરશું, રાજુભાઈ શતક મારશે.
શતક મારશે. થાકી ગયા, થાકી ગયા.
કીધું તું ને.
શું કીધું તું?
કાંઈ.
માથા માથે રાખવાનું અહીંયા.
ના.
ઓહો હો હો.
હે બાપુ, એ બાપુ, અત્યારે થેલી નાનકડી હે ગઈ.
વિચાર તો વિચાર તો પંદર કિલોનો ખણવાનો હતો પણ હે બાપ કા
આજે એક જ છે. પંદર કિલો તું ખણ ને.
હું જ લઈ આવ્યો, હું જ લઈ આવ્યો.
એકવીસ કિલો ખણીને બતાવશે. હા.
હું પંદર કિલો લઈ આવ્યો ને.
તો ખણી આવી એકવીસ કિલો.
તો?
એકવીસ કિલો.
એકવીસ કિલો તો હું ખણી આવી.
તું ખણી આવે પણ ભાઈઓ ખણીને બતાવશે. મામી વિડિયો લે.
તારું વજન કેટલું હે?
એકવીસ.
તો પછી તને ખણીશ તો બરાબર હે ને?
તો ઈ જા.
તો
મને ખણીને બતાવશે. ચાલો.
આ એકવીસ કિલો તો હું એક હાથે લઈ લઉં. હે બાપુ જોજે. એ હા છે એકવીસ કિલો.
હવે ના ઉતરાય, હવે ના ઉતરાય.
તો ટ્યુશન તને જવું, મને નથી જવું.
તો હાલજે મુક.
હું નહીં હાલો. ચલો ઉતરો. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો અમે લોકો ગયા હતા કંટ્રોલમાં રાશન લેવા માટે, એટલા માટે પંદર કિલો અને બે કિલો અને વીસ કિલોની વાત થતી હતી. તો જો ભાઈ, આજે છે બાવીસ તારીખને આજે છે અંગિયામાં મેચ. જેમ વિથોણમાં આપણી મેચ હતી ને એમાં અંગિયામાં મેચ છે, નાઇટ cricket ટુર્નામેન્ટ. આપણી બે ટીમ હતી આપણા ગામની, એક એ ટીમ ને બીજી બી ટીમ. એ ટીમમાં આપણા ધ્રુવભાઈ હતા, જેનું પ્રદર્શન જેનું પ્રદર્શન બહુ સારું હતું એટલે હારી ગયા. ને આજે બી ટીમમાં યોગેશભાઈએ, આજે એ મેચ જોવા જવાના, સેકન્ડ મેચ છે, તો શાયદ આઠ નવ વાગે ચાલુ થશે. તો જો આજે મેચ બીજી છે તો આઠ સાડા આઠે ચાલુ થશે, તો આપણે ઘરેથી જલ્દી નીકળવાનું હોય ને પ્લસ આપણે ઘરે જમશું નહીં. રાઘવીને એમ કે ઘરે ખીચડી બની એટલા માટે હું નથી જમતો.
હોટલ ના ખાવા.
અરે હોટલમાં નહીં જઈએ અમે, નહીં જઈ.
શોખીન.
તું તારું કામ કર, અહીંયા કને ચિત્ર કામ કરે રહી, તું તારું કામ કર. હા તો બસ હવે સુઈ જાઓ, વેલા સુઈ જાઓ, સુઈ જાઓ.
કાં?
તો બેટને તૈયાર થઈ ગયા અને આપણા એક પ્લેયર આવી ગયા છે અને બાકીના બધા પ્લેયર હવે ધીરે ધીરે કરીને જમા થાય રહ્યા. તો જો બાકીના પ્લેયર બી આવી ગયા અને આપણી ગાડી બી તૈયાર છે, બસ થોડી વારમાં જ આપણે અહીંયાથી નીકળશું. કેટલા વાગ્યા? પોણા આઠ. તો આપણી ગાડી બી આવી ગઈ ને આપણે હવે નીકળી. તો જો આપણે ગ્રાઉન્ડે પહોંચી ગયા ને હાલ હજુ પહેલી મેચ ચાલુ છે અને પછી આપણી મેચ ચાલુ થશે. ભાઈ આયોજન ભાઈ એક નંબરે જો તમે. તો જો આ મેચ પૂરી થઈ ગઈ અને હવે આપણી મેચનો ટોસ થવાનો હોય. તો જો ટોસ થઈ ગયો હોય ને આપણી ટીમની ફિલ્ડિંગ આવી છે અને હું ને જય બેઠા અહીં ગાડીના અંદર, કેમ કે બીજા કોઈ દર્શક તો છે નહીં, આમ બે જ અહીં એક્સ્ટ્રા. ના ધ્રુવ હતો નહીં આજે, ક્યાં ગયો?
ધ્રુવ હતો તે અવરે વાય બેઠો હોય.
બે ત્રણ જણા જઈએ તો હવે ગાડીના અંદર બેસીને જ જોશું, કેમ કે બહાર ઠંડી થોડી ઘણી વધેરી એટલે. તો આપણી
લાગે કે મારે આ ટીમ વાળા ભેગો યાર લાગે કે
તો આપણી ટીમ પહોંચી ગઈ મેદાન ઉપર. તો જોશો કે આજનું પરફોર્મન્સ કેવું રહેલું આપણી ટીમનું. તો સામેવાળાની એક વિકેટ પડી ગઈ એક ઓવર રહીને.
તો આપણી ટીમે ફાઇનલી યોગેશભાઈને બોલિંગ દીધી છે અને આપણે અહીંયા કને નાસ્તો કરી રહ્યા.
एक रन के साथ स्कोर बढ़ता हुआ
નાસ્તામાં લીધા આપણે બોડેલા બટર, બાકી બધા ઓર્ડર દીધો, હજુ એનો બનવાનું બાકી છે.
पच्चीस रन।
મેચ જોઈ રહ્યા ને સાથે નાસ્તો બી કરી રહ્યા.
और यहाँ पर देखना होगा आखिरी गेंद पर क्या नसीहत देते हैं।
તો પહેલી ઇનિંગનો છેલ્લો બોલ,
पटकी हुई गेंद, काफी बढ़िया शॉट, मिड विकेट के ऊपर से जाता हुआ है।
એ કેચ, સિક્સ. તો જો ઓપોઝિટ ટીમનો સ્કોર થયો એકસો પચાસ ને આપણે કરો એકસો એકાવન. મિસ ફિલ્ડિંગ ઘણી હતી, જેના કારણે ઘણા બધા રન આવી ગયા છે. ધુરંધર પ્લેયર આવે આપણા, શાબાશ શાબાશ,
તાલી ભાઈ, તાલી વગાડો. એટલે આવશે. બસો રન નો ટાર્ગેટ મળ્યો છે, સુપર.
સુપર,
અમે ચેસ કરશું, રાજુભાઈ શતક મારશે.
શતક મારશે.
आर्यन ने चौदह बॉलों
તો આપણો ઓપનિંગ બલ્લેબાજ જરા રાજુભાઈ અને પુનિતભાઈ, આશા હે કે આજ પૂરું કરી આવે બે.
गेंदबाजी पर डिफेंडर सामना करेंगे राजेश।
હું તને ત્રણસો કહું, આને કહું, આપણે
काफी बेहतरीन गेंद।
તો જો આજની મેચ આપે હારી ગયા ને એક વાત સારી, યોગેશભાઈનું પ્રદર્શન એકદમ જોરદાર હતું, પણ તેમ છતાં શું કરી. સર ગુડ મોર્નિંગ અગેન. અને કાલની મેચ જોઈને મને એમ લાગ્યું કે આપણે વિરાણીના જે જેટલા બી પ્લેયર્સ એને મેચ રમવાનું મૂકી દેવું ખપે, કેમ કે એકસો પચાસ રનનો ટાર્ગેટ હતો ને એકસો વીસ રન જેટલા આપણે કર્યા હતા ને બાકીના જે રન બચ્યા હતા ને ત્રીસ જેટલા, એ તો ભાઈ આપણે એક્સ્ટ્રા દીધા હતા. આપણે એટલી ફિલ્ડિંગ કાચી હતી કે તમે બોલ પગ નથી જારો તો આપણે બોલ ખણતા નથી, એવી આપણી ફિલ્ડિંગ હતી ને એટલા માટે આપણે આ મેચ હારી ગયા ને એ એક્સ્ટ્રા રનના કારણે જ આપણે આ મેચ હાર્યા, નહીં તો પછી તો મેચ આપણા હાથમાં જ હતી, કેમ કે સામેની ટીમ આપણા ટીમ જેવી જ હતી. એકચ્યુઅલી અમારી બી ટીમ હતી, એ ટીમ અમારી બે દિવસ પહેલાં જ હારી ગઈ હતી. અને આવું થવાનું મુખ્ય કારણ એક જ છે કે જે પ્લેયર્સ આપણા ગામમાં સારા સારા રમતા હતા એ બધા હવે જેને કહેવાય ને કે બહારે હાલ્યા ગયા, એટલે હવે આ ટીમમાં ઘણી બધી કમી દેખાવ કમી જોવા મળે રહી. અને પાછા આપણા શું ડેલી તો રમતા નથી કોઈ પ્લેયર્સ, બધા જ્યારે મેચ હોય એના થોડાક દિવસ આગળ જ પ્રેક્ટિસ કરે, બાકી બધા કામે જતા હોય એટલા માટે પ્રેક્ટિસ થાય નહીં. ને બાકી અમુક ગામ એવા કે જેના પ્લેયર્સ ભાઈ દિવસ રાત પ્રેક્ટિસ કરે, ભાઈ સવારના પ્રેક્ટિસ કરે, રાતે રમે, બપોરે રમે, અને ટાઈમ મળે ત્યારે cricket જ રમે. આપણા પ્લેયર્સ એવા નથી, આપણે બધા કામમાં ધ્યાન દે રહ્યા અને કામમાંથી ટાઈમ મળે તો cricket રમે, એટલા માટે આ થોડીક જેને કહેવાય ને નડતર રહે, એટલા માટે આપણે મેચ આવી હારી જઈ રહ્યા. પણ ઠીક છે, જે થાય સારા માટે થાય. ચલો આપણે તો હવે સવારનો નાસ્તો કરી અને નાસ્તામાં છે આ છીપર જેવા રોટલા અને પાપડિયા કહેવાય ને સાથે ચાય. અને આ પાપડી રાઘવીના ફેવરેટ છે, એટલા માટે અઠવાડિયામાં બે ત્રણ દિવસ તો પાપડિયા જ બને. અને જો કાલે જે આપણે ઘઉં લઈ આવ્યા હતા કંટ્રોલમાંથી, એને અહીંયા ધોઈને રાખી દીધા સુકાવા માટે. અને મને આજે ખબર પડી કે ઘઉંને ધોવાય બી ખરા પાણીથી. શું આની અંદર એને થોડો કચરો હતો, એને સાફ કરવા માટે એને ધોવા પડ્યા ને.
વેલો.
માટી હતી ગણ્યું એમ ને,
માટી હોય, દાંઠી હોય, કાંકરા હોય, બધું નીકળી જાય.
કાંકરા તો વીણવા ના પડે.
મોટો કાંકરો હશે, બાકી નીકળી જાય. માટી હોય ને ગળી જાય પાણીમાં.
કલર બી ચેન્જ થઈ ગયો. કાલે એકદમ બ્રાઉન જેવા હતા, મતલબ એકદમ ડાર્ક બ્રાઉન હતા, આજે તો બી લાઇટ થઈ ગયા.
ચોખા થઈ ગયું છે, કાંકરો નથી.
એટલે માટી હતી ને એટલે એ નીકળી ગઈ. આપણા કને ખેતી નથી ને એટલે આ ખબર નથી, એટલે આપણે જ્ઞાનનો અભાવ હોય જરાક. જો ખેતી કરતા હોય તો બધું નોલેજ હોત આપને. બાકી પાનખર ઋતુ ચાલુ થઈ ગઈ તો જો આપણા લીમડા ઉપર અસર થઈ છે, લીમડાના વાળ બધા ખરવા ચાલુ થઈ ગયા અને આપણે જે ઝાડો અહીંયા હતા, જે ફૂલનું ઝાડ હતું એમાં બી પાંદડા ઓછા થઈ ગયા. જો આની કન્ડિશન બી કેવી થઈ ગઈ ને તો કેટલા ઘાટા ઘાટા પાંદડા હતા આમાં આવે, જો લિમિટેડ જ પાંદડા, અને આ ડાગડીમાં તો પાંદડા છે જ નહીં ભાઈ, ગંજા થઈ ગયા. લીમડો બી ગંજો થઈ ગયો આપણો, અને આ લીમડો બી જો ગંજો થઈ ગયો. અને આ જે ફૂલનો પ્લાન્ટ એ નામ તો મને નથી ખબર, પણ આની અંદર ફૂલ મેં શાયદ બે ત્રણ વાર જ જોયા છે અને હોઈ શકે કે આ વર્ષે શાયદ ઘણા બધા ફૂલ થઈ ગયા. હાલ તો આ પાનખર ઋતુ એટલે પાંદડા તો છે નહીં, હવે જ્યારે નવું નવી ફૂટ આવશે આમાં ત્યારે શાયદ ફૂલ ઘણા બધા થશે. શાયદ આનું નામ ચંપો હોય, ચંપાનું ફૂલ કહેવાય ને, જે વ્હાઇટ કલરનું ફૂલ છે. મને ગૂગલ કરવું પડશે, યાદ ના, મને નામ નથી ખબર. ફૂલ તો ઘણા ઘણી વાર જોયા આ બધા, ઘણા બધા મંદિરમાં હોય, પણ નામ ભૂલી ગયા. ઓકે તો ગાઈસ આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. અને બે દિવસથી વ્લોગ લેટ આવે, મતલબ સાડા બાર એક વાગી જારો, શું કરી બોલો, લેટ થઈ જાય થોડુંક. તો ઠીક હે, આજે બી શાયદ લેટ આવ્યો છે આ વિડીયો, તમે જોરા સાડા બાર વાગે યા પણ એક વાગે આવ્યો હશે. ઠીક હે, tata bye bye, take care.
गेंदबाजी पर अभिलाष, पहली गेंद की
તું હિંમતિયા ભૂખિયા નાના તું યાર હિંમતિયા.
તો હમણાં તમે પાછલી ક્લિપ જોઈને એમાં છોકરાઓ રડું કરે રાખે, હિંમતિયા તું ભૂખ્યા નાના, એનો મતલબ એમ કે cricket રમવા ગયા હું બોલું ને કે ભાઈ આઉટ આઉટ ના થાય તો એ આઉટ થઈ જાય. થયું શું કે અમારા રાજુભાઈએ સિક્સ મારે, મને એમ કે વિડીયોમાં લઉં સિક્સ મારે, મેં એમ કીધું કે ભાઈ હું તો વિડીયો લઉં રહ્યો, કદાચ આઉટ ના થાય, કેચ ના ચડી જાય. જેવો મેં વિડીયો ચાલુ કર્યો કે ભાઈનો કેચ ચડી ગયો ને ભાઈ આઉટ થઈ ગયા. એટલા માટે છોકરા બધા રડું કરતા હતા કે ભાઈ તું ભૂખ્યા ના નાખ, તું કેમેરો બંધ રાખ. એના પછી મેં મોબાઈલ જ બંધ કરી નાખ્યો. ભાઈ મેં મારા કેમેરાથી આવડી બધી પ્રોબ્લેમ થાય રહી. <laughs> મને એમ હતું સિક્સ મારશે તો મસ્ત એવો શોટ આવશે, પણ એ કેચ ચડી ગયો અને આઉટ થઈ ગયા. એના પછી મેં રેકોર્ડ જ ના કરી cricket નો કોઈ બી વિડીયો, અને જેને કહેવાય ને એ મેચ આપણે હારી ગયા.